ધન્યવાદ છે પરિવારને, કારણ કે જો નિધાર પંથની એક પ્રાગટ્ય કર્યો હોય ને, આ પંથ કોઈ આદુ અનાદિથી છે, રામાપીરનો પ્રગટ કરેલો એવું નથી. કારણ કે રામે પણ એમની વાણી પણ પુરાવો કરે છે કે સીતાજી પૂછે અમને બતાવજો બડા ધર્મની વાત. એટલે આ પરંપરા જે ચાલી આવતી હતી ને એ લુપ્ત થઈ ગઈ અને ફરીથી રામાપીરે એમને પ્રગટ કરી, અને એટલે બીજનો મહિમા રામાપીરનો વખણાય છે. કારણ કે જે રામાપીરનું પ્રાગટ્ય ઊંડું કાશ્મીરમાં થયું, એમનો જન્મ પોકરણમાં રણુજામાં નથી થયેલો. જે ઊંડું કાશ્મીર કરીને ગામ છે ને ત્યાં રામાપીરનો જન્મ થયેલો છે. એ પ્રાગટ્ય કયો થયા હતા? અને જ્યારે એમ કહેવાય છે કે પોકરણ બાંધ્યું અને બધા એ વાત જાણે જ છે. હમણે કહ્યું એમ કે આ ભક્તિ છે ને વચનની છે. જો એવા વીર પુરુષો પણ કદાચ છે ને આપણા વચનને નિભાવી ગયા હોય ને તો આજ એમના ગુણ ગવાય છે. કંઈક કર્યું છે ને એમના નામ છે. અને જતા જતા બધા ગામવાસીઓને કહ્યું હતું કે ગમે તે વાત બધાય કરે પણ અમારી સમાધિમાં તમે ફરી ખોદતા નહીં. અને ભગવાન શ્રી રામદેવજીએ ત્યાં જ્યારે સમાધિ લીધી અને આ વાત અર્ભુજી એમના માસી ભાઈને મળી હતી, એટલે એમને ઘણું દુઃખ થયું કે રામાપીર મારા હાલ વાત થઈ ગયા વચન. તો અર્ભુજીને થઈ કે રામાપીર મારાથી વચને બંધાણા છે કે તમને મળ્યા વગર જઈશ નહીં, અને મને મળ્યા વગર સમાધિ લીધી કેમ? એટલે ઘોડે બેસીને ત્યાંથી આવે છે ને, અને રામાપીર એ જે ત્યાં સમાધિ લીધી તે સરામો ઘોડો ચાલતા હોય છે ને ત્યાં બેઠા હોય છે. જો એક વચન નિભાવવા માટે સમાધિ લઈને પણ ત્યાં એમને પ્રાગટ્ય થવું પડે છે. વચનની શું કિંમત છે એ રામદેવ પીર આપણને સમજાવે છે. અને જ્યાં ઘોડો ચરતો હોય છે અને અર્ભુજી આ રામાપીરને જોઈને એટલા ખુશ થાય છે કે લોકો વાતો કરતા પણ વાત જૂઠી છે, રામાપીર તો આ બેઠા. અને ત્યાં એ વાણી પ્રગટ થયેલી છે. એવા ઘોડલા રે એ ચરંતા રે એ જોયા રામા પીરના, અને અર્ભુજીને એ હૈયે હરખ ન માય રે.
આ ઘોડલા ચરંતા જોયા અને હરભુજીને એ હરખ માતો નથી કે લોકો કહેતા હતા પણ મારો ભાઈ તો આ છે, બેઠા છે, અમલ કહુંગા કરે છે અને જે ડાબડીની નિશાની આપે છે કે હવે તમે ગામમાં જાઓ, ઘોડે બેસીને આવે છે. અને જે ગામમાં લોકો બેઠા હોય છે ને કે એમના માસે ભાઈએ તો સમાધિ લીધી છે અને આ ઘોડે બેસીને આવે છે. એટલે કે છે કે રામાપીર તો અમને મને ભેગા થયા છે. એટલે લોકોને થયું કે આ આપણને રામાપીર છેતરી ગયા છે. એટલે જ્યાં સમાધિ ખોદવાનું કરે છે ને એટલે આકાશવાણી થાય છે કે મારું વચનનો તમે ભંગ કર્યો. મેં તમને કહ્યું હતું કે ગમે તે લોકો કે પણ તમે મારી સમાધિ ખોદતા નહીં, તમે મારું વચનનું ભંગ કર્યું છે. એને એટલે પછી હરભુજીને ખબર પડી કે રામાપીરે સાચે જ સમાધિ લીધી છે, પણ હવે કે હું અહીંયા રહ્યો નહીં અને મારું પીરાણું ગુજરાતમાં જશે. એટલે રામાપીર ત્યાંથી આપણા ગુજરાતમાં આવ્યા. એટલે આ વચન નિભાવવા માટે રામાપીરને પણ જો સમાધિમાંથી બહાર નીકળવું પડ્યું હોય અને પ્રાગટ્ય થઈ અને કદાચ ચમત્કાર હરભુજીને દેખાડવો પડ્યો હોય, આવા તો ઘણા પુરાવા છે. અને એ ભગવાન રામચંદ્ર, આ રામચંદ્રજીની જેમ એને વચનનો પણ નિભાઈને ચૌદ વર્ષ વનમાં ગયા છે, એમ રામાપીરે પણ એક વચન નિભાવવા માટે આ કાર્ય કર્યું હતું. અને એમને કહ્યું એમના માસી ભાઈને કે હવે મારા શરીરથી દર્શન તમે કરી શકશો નહીં, પણ જ્યાં મારા રામાપીરના નામનો પાઠ થતો હશે ને તો અવશ્ય મારી હાજરી હશે હશે ને હશે. આવું રામાપીર બંધાયેલા છે. અને કે જે જ્યોતિ છે ને એ જ્યોતિ જ મારું સ્વરૂપ છે. જો જ્યોતિને કદાચ દર્શન કરીને પોતે રામાપીર માની લો ને તો સાચા રામાપીરના દર્શન થયા, કારણ કે ભગવાન બંધાણા છે. એટલે આ બાર બીજનો મહિમા છે. બીજ ભોગ અલગ છે, એના સ્વરૂપ અલગ છે, સગુણ નિર્ગુણ ધ્યાન સ્વરૂપ. આમ બાર બીજના અલગ અલગ સ્વરૂપ છે ને બાર બીજનો પાઠ થાય છે ને અલગ અલગ સ્વરૂપનો આ પૂજાય છે. એટલે બાર બીજનો મહિમા છે. પેલા તો પાટે કર્યા તો બેસતા, આદુના ભજન તો પેલા પાટે થતા, એ જ્યોતિવાળા પાટે થતા. પણ એ વખત જે જતી સતી હોય ને એને જ વાયક અપાતું, બીજા કોઈને વાયક અપાતું નહીં. અત્યારે કદાચ હવે એ પાઠ આપણે કરવા જઈએ અને અંદર જો ભજન કરવા જઈએ તો એ ગુરુમુખી ન હોય એ એ પાઠે જઈ શકે નહીં. અત્યારે વાયક આપણે બધાને આપવું પડે છે. એટલે આ સંત મહાપુરુષો એનો રસ્તો કાઢી અને આ સાદો એક જેસલ દીવો કરી અને ભજન સત્સંગ ચાલુ કર્યા.
એટલે એ પાટનો એટલો મહિમા છે કે પાટે બેસીને કદાચ જો જ્યોતના ગુરુમુખી હોય અને ગુરુ મહારાજની દયા હોય ને જ્યોતના દર્શન કરવા કરતા જો આવડતું હોય ને તો આગમ વાણી કયો પંખાતી. કારણ કે તોરલ પણ જ્યાં પાટ ઉપર બેઠા હતા ને જ્યાં જ્યોત જોખી થઈ ને અને ખબર પડી હતી કે આ જ્યોત ગુરુદેવ જોખી કેમ થઈ, કારણ ગુરુદેવ કહે છે કે કોક ગતનો જીવ ગતમાં હવે પડે છે. આટલો જ્યોતનો પ્રકાશ હતો, આટલી સંતોની અંદર તાકાત હતી. એટલે આ ભજન સત્સંગ છે ને એ આદુ અનાદિથી છે, કોઈ આજકાલનું છે નહીં. એટલે સંત મહાપુરુષો વારંવાર એટલા માટે કહે છે, બીજા બધાય કર્મકાંડ છે એ કદાચ ફળ આપવા વાળા છે. દરેક આપણે રમેલ કરીએ, રમેલે કરવાનો ના નથી, પણ એ ફળ આપવા વાળી છે. કદાચ આપણે હુવા નથી કહેતા કે આ ફૂલ છે ને તારા હોના ન થઈ જાહે, મતલબ આપણને ફળ આપે, પણ ભજન છે ને એ મોક્ષ આપે. કારણ કે સંત મહાપુરુષોની પાસે જુગતી એવી છે કે ફસાવાનું સાધન આપે નહીં, એ આમાંથી મુક્ત થવાનું આપે. કદાચ મોક્ષ ગતિ જો આપી શકે એવું એક જ માત્ર સાધન હોય તો આ ભજન સત્સંગ છે. બીજા બધાય કર્મકાંડ તમે કરો ને તો એ કદાચ તમને ફળ આપી શકે, તમને સુખી કરી શકે, ભૌતિક સુખ આપી શકે, પણ મોક્ષ ગતિ કોઈ આપી શકે નહીં. મોક્ષ ગતિ જો આપી શકતું હોય તો આ આધ્યાત્મિક ભજન સત્સંગ છે. અને એટલે જ આનો મહિમા ગવાયો છે. કારણ કે કાલે વાત કરી તેમ ભગવાન શિવજીને મા પાર્વતીજીએ પૂછ્યું હતું કે આ પૃથ્વી પર કદાચ સત્યમાં સત્ય વસ્તુ હોય તો શું છે, સાચામાં સાચી વસ્તુ હોય તો કઈ? અને ત્યારે ભગવાન શિવ પુરાણની અંદર પુરાવો આપે છે, મા પાર્વતીજીને જવાબ આપે છે. હરે કહે મહાદેવજી એ સુનો પાર્વતી, અનુભવ કહું અપના, સત્ય હરિ ભજન હૈ બાકી સબ હૈ સપના. મહાદેવજી મા પાર્વતીને જવાબ આપે છે કે સત્ય વસ્તુ હોય તો કદાચ હરિભજન છે, બાકી બધું સપનું છે. સ્વપ્ન કોને કહેવાય? કે રાત્રે કદાચ કોઈ મહારાજા હોય અને ભિખારીનું સ્વપ્ન જોવે કે હું ભિખારી છું, પણ સાચે તે ભિખારી છે નહીં, ઉઠે તો એ રાજા જ છે. અને કદાચ રાજા હોય અને ભિખારીનું સ્વપ્ન જોવે તો ઉઠે તો રાજા જ હોય છે. સ્વપ્ન કોને કહેવાય? કે જે જોવે છે એમાંનું કોઈ હોય નહીં.
એમ આ સંસાર છે. કદાચ આપણા મા બાપ દીકરા આ બધા સંબંધો છે ને એ પણ એક સપનું છે. આજ કદાચ છે ને કાલે નથી. આ કદાચ પચાસ સાઠ વર્ષનું આયુષ્ય મળ્યું છે અને એ શરીર છોડી અને આયુષ પ્રમાણે જતું રહેવાનું છે. કોઈ દીકરાએ હંગાત આપવાના નથી, કોઈ હંગાત આપવાનું નથી. એટલે સંત મહાપુરુષોએ કહ્યું છે કે તું જો ભોગવી રહ્યો છે ને એક સપનું જ છે. અને તોરલે પણ જેસલે ને કીધું છે, હે જેસલ આવો ને પ્રેમ થકી આપણે મળીએ, આ સપના જેવો છે સંસાર. આ સંસાર તો કે છે ને એક સપનું છે, આજ છે ને કાલે નથી, તારે જતું રહેવાનું છે. પણ તે છતાંય માણસ અહંકારવશ થઈ, મોહવશ થઈ અને આ સંતોની વાતોને માનવા તૈયાર નથી. આ મારું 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 કરીને બાદ ભરે છે ને, દુઃખ એમો છે. કોઈ છોડી દેવાનું સંત મહાપુરુષો કહેતા નથી, કારણ કે માયાને છોડી શકાય એવી વસ્તુ જ નથી. બધા કહે છે કે માયા છોડો માયા છોડો, પણ માયા શું છે ને એ જ ખબર નથી. કારણ કે માયા છોડી શકે એવી વસ્તુ જ નથી. આ શરીર છે એ પણ એક માયા છે. તમામ જગતની વસ્તુ દેખાય છે ને એ માયા છે. બોલો છોડી શકો તો છોડી શકો, એ છોડાય એવી નથી. પણ અમારા સંત મહાપુરુષોએ કહ્યું છે કે માયા છોડે તો મૂર્ખ, ભોગવે સો ગમાર. કદાચ છોડી દે તો એને મૂર્ખ કયો છે, મારું કરીને ભોગવે તો એને ગમાર કયો છે, પણ વિગત કરી વાપરે ઉનકા મતા હે પર. કારણ કે એમાં રહી અને પેલા કેશિયરની જેમ એ બેંકની અંદર પૈસા ઘણાય ગણતો હોય છે, પણ એને ખબર છે કે આમાં મારું કોઈ છે નહીં, હું માત્ર આ વહીવટ કરવા બેઠો છું. એમ આપણે કદાચ માની લઈએ કે આ સંસારની અંદર મને પરમાત્માએ મૂક્યો છે, પણ આ જે તમામ સમાજના સંસારોનો જે નિયમો છે, જે રિવાજો છે, એનું કર્તવ્ય કરવા જ મને મોકલ્યો છે, એ ફરજ અદા કરવા મૂક્યો છે. અને ફરજ સમજી અને કદાચ જો સંસારમાં રહીએ તો કોઈ મોહ નડતો નથી. પણ આ મોહ જ દુઃખનું કારણ છે. કારણ કે સંત મહાપુરુષો આગળ જે ભજન સત્સંગ કરી ગયા છે ને એ કોઈ જેવી તેવી વાત નથી. બધા કે આ તો ગાવું ને બજાવું ના ભગત થઈ ગયા, પણ ભજન અલગ વસ્તુ છે. કારણ કે ઘણા કહે છે કે ઘટમો માળા છે, પણ ઘટમો માળા છે, શ્વાસ ઉશ્વાસ છે ને તો ઢોરણ છે, પણ એ માળામાં એ શ્વાસ ઉશ્વાસમાં શું ભળે ને ત્યારે માળા બને, એ વાતને જાણવાની જરૂર છે. કારણ કે શ્વાસ ઉશ્વાસ તો માળા છે જ, પણ એમાં કઈ વસ્તુ ભળવાથી માળા ગણાય. ત્રણ રોટલા ખાઈને પડ્યા રહો પછી કે ઘટમો માળા છે, ઘટમો માળા છે, તેમ મેળ ન ખાય. કારણ કે શ્વાસ ઉશ્વાસ તો બધાની જોડે છે જ, બધા શ્વાસ લે છે. અને બધા સંત મહાપુરુષો પણ કહે છે કે ખોટું કહેતા નથી કે તારા ઘટમો માળા છે.
બહારની જે માળા પહેરો છો ને એના મહિમાને જાણવો પણ ઘણો મુશ્કેલ છે, કોઈ જેવો તેવો ડોળ નથી. કારણ કે મીરાબાઈએ કહ્યું છે કે હીર ને ચીર રોણા મારે ન જોવે, હું તો તુલસીની માળા પહેરું. જો કદાચ એ માળામાં કોઈ ના હોત ને તો એ મીરાબાઈ માગોત નહીં, કારણ કે એના મહિમાને સમજવો પણ ઘણો મુશ્કેલ છે. અંદરની માળાની તો ઘણી આગળ વાત છે. એટલે આ સંત મહાપુરુષો, સંત મહાપુરુષોને જે સંતોને જોડે જાય, એમના શરણે જઈ અને જે વસ્તુ આપે છે એ વસ્તુ શ્વાસ ઉશ્વાસની જોડે જોડાઈને ત્યારે જ સાચી માળા થાય છે. એટલે સંત મહાપુરુષો કોઈ ખોટી વાતો કરતા નથી, એ સચોટ વાતો છે, પોતાના અનુભવ કરેલી વાતો છે. જનનીને પણ કહ્યું છે કે જનની જણે તો ત્રણ નર જડજે ભગત દાતા કા સુરવીર, નહીતર તું રહેજે વાંદળી તારું મત ગુમાવીશ નૂર. પણ ભગત છે ને એની અંદર આ ત્રણેય ગુણ હોય. કદાચ ભક્તિ બેલખાની અંદર શેઠ સગાળશાએ કરી અને પોતાના મોભી કુંવરને કદાચ ખાંડીને જો એક સાધુને જમાડતા હોય તો બોલો આનાથી મોટી સુરવીરતા કઈ? કદાચ હો વીઘા કોકને દાનમાં આપવું હોય તો આપી શકે, કદાચ સન હો માણસોને તલવાર લઈને પાછા પાડવા હોય તો પાડી શકે, પણ આ તો મોભી કુંવરને કદાચ ખોંડીને ખવડાવો ને એનાથી મોટી સુરવીરતા કોઈ નથી. એટલે સંત મહાપુરુષોએ પોતાના બલિદાન આપ્યા છે. કારણ કે એક રાક્ષસ નતો અણાતો ને, અને એ વખત પણ કીધું હતું કે કોઈ એવા મહાન સમર્થ સંતનો શરીરનો જો કદાચ વજ્ર બનાવી અને આ રાક્ષસોની સાથે લડવામાં કામ આવે ને તો જ રાક્ષસનો માર, આ રાક્ષસનો મરણ થાય. તો દધીચી ઋષિએ પોતાનો શરીરના અર્પણ કરી દીધો હતો અને એક ગાયના પોતે જીભથી ચાટી અને પોતાનું આખું ખાલડું ઉતરાઈ દીધું હતું. અને જે ઇન્દ્ર પાસે ટીવીમાં બધા જોવે છે ને કે હાડકા જેવું વજ્ર હોય છે, એ વજ્ર દધીચી ઋષિના જે આ ફેફસાનું હાડકાનું બનાવેલું છે. સંત મહાપુરુષોએ આ કામ કર્યું છે. સંતના સંતપણા નથી મફતમાં મળતા, એના મૂળ ચૂકવવા પડતા. એમ એક ગામ હતું વેલનાથ બાપુ, અને તે ગામની અંદર એક બારવટીયો રહેતો હતો. હવે ગામ ગામના ગોદરે બેઠા હતો હોય પાછા કોક પૂછે કે ભગતનું ઘર જોયે છે, કોઈ દાડો એમ ના કે તાર માર ઘેર આવો રહેડો, ત્યાં ફોન કરાવો, રોટલા ખવડાવો, પેલા તો તારો કે છે એ ભગત છે, એટલે પણ તારા ઘેર ખવડાય શું હતો હશે? એમ કયો વેલનાથ બાપુ પણ ગયા હતા ને, તો આને તો બંદૂક વળગેલી હતી, શિકારી હતો. એટલે કે મારે અહીંયા રોટલા ખાવા છે ને આશરો લેવો છે. કે મને હમણાં ગામના ગોદરે કે કોક માણસોએ કહ્યું કે કયો ભગત રહેશે. પેલા વિચાર કર્યું કે મારી મસ્કરી કરી છે, પણ એક ભેખ ધારી છે ને, મારા આંગણાથી હવે પાછા જવા દેવા નથી, ભલે લોકોએ મારી મસ્કરી કરી હોય.
એમને બેઠા ખાટલો ઢાળ્યો, પાણી પાયું, ચા પાણી કરાયું, રોટલા ખવરાયા અને રાત વાસો રહ્યા. એટલે કીધું કે આજુબાજુથી માણસો બોલાવું, હવે કોઈ સાધુ મહાત્મા આયા છે તો ભજન સત્સંગ થાય. અને જ્યાં સત્સંગ ચાલુ હતો ને એનો એકનો એક દીકરો મરી ગયો. એટલે એના ઘરવાળા એ બારવટિયાને બોલાવીને કહે છે કે ઓભળો છો કે આપણો દીકરો મરી ગયો. પેલો કે બંદૂક પડી છે ને, જો તારા માટે ઉપયોગમાં લઈ આવ્યું, બોલતી નહીં. આજ સાધુ એક ઓગણે આયા છે, સત્સંગ ચાલુ છે, ઘરમાં ઊંઘાડીને ઓઢાડી દે, કાલ જે થવું એ થાય. અને દીકરાને ઓઢાડી અને બારે સત્સંગ ઓભળવા બેસી જાય છે. દાડો ઉગી જાય છે, બધા વસ્તી આગા પાછી થવા મળે છે ને કે શું છે? પછી આનો બાપુ એકનો એક દીકરો મરી ગયો છે. અને ત્યારે સાધુ પરમાત્માને આરાધ કરે છે કે કદાચ હું અહીંયા આવ્યો, ભજન સત્સંગ થયા, અને જો આનું પ્રમાણ ના રહે તો પરમાત્મા આ ભેખને સાધુ સંતોને કોઈ માનશે નહીં. અને પરમાત્માને દીકરાને સજીવન કરવો પડ્યો તો ભક્તિની આટલી તાકાત છે. આજે પણ કદાચ છે ગુરુ મહારાજના વચન ઉપર વિશ્વાસ હોય તો આજે પણ એનું એ જ છે, કોઈ ફેરફાર થયો નથી, પણ આપણને વિશ્વાસ નથી. કદાચ અંબાજીમાં પંદર વર્ષ જ્યાં હોય અને કામ ન થાય તો પછી બહુચરાજી ચાલુ કરે, બહુચરાજી ના થાય ચામુંડાએ ચાલુ કરે. માણસની શ્રદ્ધા અતૂટ છે નહીં. નહીં કે જો એક તન મનથી કદાચ છે ને એક તાર થઈ જાય ને તો સો ટકા કુદરતને આજે પણ કામ કરવું જ પડે. કારણ કે આજ આપણે જે કુદરતના આગળ અરજી કરીએ છીએ ને ગોગા પાડીએ છીએ, સાચી અરજી નથી, પોકાર નથી કરતા. પોકાર રણુજાની અંદર વાણીએ કર્યો હતો કે હે પરમાત્મા, હું તારા જાત્રાએ આવતો તો લૂંટાણો છું અને રામાપીરને ત્યાં આવવું પડ્યું હતું. એટલે અંતરનો પોકાર જો સાચો હોય તો સો ટકા પરમાત્માને આવવું પડે. પણ અત્યારે માણસ છે ને, કારણ કે સમય એવો છે ને, ધંધાનો સમય છે, કોઈ દુખી નથી. આગળ આપણે ગંઢિયાની વાતો આપણે ધ્રુવાટા ઊભા થઈ જાય, એમાંનું આપણે મોટિયાળા કોઈ ના કરી ગો. એવી પરિસ્થિતિની અંદર ઘણા લોકોએ જીવન જીવ્યા છે અને બાળકોને મોટા કર્યા છે. આજ ક્યાંય દુખી નથી, પણ કદાચ આજ માણસ દુખી હોય ને તો બીજાના દુઃખથી દુખી નહીં, બીજાનું સુખ જોઈને દુખી છે. કારણ કે આપણે ગમે તે પણ આ પેલા આ થઈ ગયું, ગાડી લાવી હોય ને તો એ તો કે હપ્તા લા તે લાવી છે ચાર ભરશી. અને કદાચ એના ઘેર જો વીમા વાળો આવે ને હપ્તા વાળો ઉઘરાવા, એ દાડે પાડોશી ખૂબ રાજી થાય. એટલે બીજાનું સુખ જોઈને માણસ દુખી થાય છે. એટલે ગામના ગાદરે એક વખત ચાર પાંચ માણસો બેઠા હતા અને પાંચ સાધુ આયા. એટલે કે મારે ભગતના ત્યાં આશરો લેવો છે. એટલે ભગતના ત્યાં આંગળી લાંબી કરી કે અમે જતા રહો.
હવે અમે જઈ અને કહ્યું કે જમાડવાનું તો છે જ, બધું સીધું સામાન આપો. અને એ વખતે નળ નતા, એટલે કે કુવેથી ચોખ્ખું પાણી ભરતા હો. ઘરવાળાને પણ ઘણો આનંદ હતો કે આજ મારા ઘેર પાંચ સાધુ આવ્યા છે, જમશે. માટલું લઈને કુવે પાણી ભરવા જાય છે. હવે પાણી ભરવા જાય છે ને એટલે બહુ આનંદમાં હોય છે કે આજ મારા ઘેર સાધુ આવ્યા છે ને જમશે. પણ રસ્તામાં હાપને નોળિયો બે લડાયેલા હોય છે, એટલે નોળિયા હાપને મારી નાખ્યો હોય છે અને હમણી હાપને લઈને આકાશમાં ઉડતી હોય છે. એટલે પેલાને બેડું ભરીને આપવા અને હમણીને ઉડવા, એટલે ઝેરના જે બે ટેપા આ માટલામાં પડી ગયા. હવે એ બાઈને કોઈ ખબર નથી. ઘેર આવીને સાધુને પાણી આપ્યું, એ પાણીની રસોઈ બનાવી અને ઝેર ચડ્યું, એટલે પાંચે સાધુ દેહ છોડી દીધો. આખું ગામ ભેગું થયું. હવે કે આ સાધુઓને સમાધિ આપો. અહીંયા પાંચ સાધુને સમાધિ આપી. પણ જ્યાં ચિત્ર ગુપ્તા જે હોય છે ને યમરાજાનો દૂત, એને વિધાતાને ચિંતા થઈ, કારણ કે પાંચ સાધુ આયા, આનો તો ભાવ જમાડવાનો હતો, અને બાઈ પણ પાણી ભરવા સાધુને જમાડવા હરખથી ગઈ કે એનો કોઈ વોકવામાં છે નહીં, તો સાપ ને નોળિયો લડાણા ને એ કોઈ સાધુને મારવા લડાણા નતા. હમણીનો પણ કોઈ એવો ઉદ્દેશ હતો જ નહીં કે હું આ હાપ લઈને ઉડું અને ઝેરના સોટાઓમાં પડે ને સાધુ મરી જાય. એટલે વિધાતાની ચિંતા થઈ કે આ મારે હવે કના ખાતામાં નાખવું, આમાં કોઈ ગુનેગાર છે નહીં, બધું જે બનાવ બન્યો અજાણતાથી બન્યો છે. એટલે બધા યમરાજા અને ચિત્રગુપ્ત ને વિધાતા ને બધા શિવ ભોળિયાનાથ જોડે ગયા કે ભોળાનાથ, આ પાંચ સાધુ મરી ગયા, પણ આમની હત્યા મારે કોના ખાતામાં નાખવી? બધી વાત કરી. ભોળિયાનાથ કીધું કે આપણે ઈ ગોમમાં જ હેડો. બધાએ સાધુનો વેશ લઈ અને ગોદરે આવ્યા. એટલે ગોદરે પેલા કાયમ આવીને બેસતા એમ ફેર તૈયાર થઈ ગયેલા બોકડા ઉપર કે ભાઈ કયો ભગતનું ઘર અમારે જમવું છે. એટલે પેલા બેઠા હતા ને કે હો અમે જતા રહો, હો અમે તમારા ભગતનું ઘર છે ને જમવાનું મળી જાય, કાલ પોસ પટાયા છે ને આજ તમારો વારો. ભોળાનાથે કીધું કોઈ અહીંયા ખાતામાં લખી દો. એટલે કદાચ છે ને આપણે કોઈ ના કરો, પણ જો કોકની નિંદા કરો ને જો ખોટામાં કદાચ રાખો ને તો એનું પોટકું આપણા ખાતામાં આવે. આવું કોમ મત કરજો. કદાચ સારું આપણાથી થાય જ કરજો, પણ ખોટું કોઈનું કરતા નહીં. બોલે સદગુરુદેવ કી જય.